Unsullied ફૂડ્સમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, હું છું મીતા.
આજે આપણે રીંગણની ભુરજી બનાવીશું. આ શાક છે એ ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો આ ભુરજી છે એ આપણે રીંગણનો ઓળો બનાવીએ એના કરતાં પણ વધારે ટેસ્ટી બને છે અને પાણી નાખ્યા વગર ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે, એટલે એને તમે લંચ બોક્સમાં પેક કરીને પણ આપી શકો છો. અહીં મેં મોટી સાઇઝના જે જાંબલી કલરના રીંગણ આવે છે તે લીધા છે, એનાથી આ શાક ખૂબ જ સરસ બને છે. હવે આના આપણે ડીટા કાઢી લઈએ અને આ શાક છે એને આપણે બને એટલું એકદમ બારીક, એકદમ ઝીણું સમારી લેવાનું છે. અહીં આ શાક આજે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર બનાવવાનું છે, એટલે રીંગણને અહીં તમે જેટલા બારીક સમારી લેશો એટલું શાક જલ્દી ચડી જશે. રીંગણ ખૂબ જ જલ્દી કાળા પડી જાય છે, એટલે શાક ના બનાવીએ ત્યાં સુધી આપણે તેને પાણીમાં જ રાખીશું. તો ચાલો હવે શાક બનાવી લઈએ. તો એના માટે અહીં એક કઢાઈમાં હું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઉં છું અને આ શાકમાં થોડું ઘી મિક્સ કરશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો 1 ટેબલ સ્પૂન જેટલું અહીં મેં ઘી લીધું છે. પ્રાકૃતિક રીતે રીંગણ થોડા ગરમ હોય છે, એટલે અહીં આજે આપણે તેને જીરાથી વઘારીશું અને જીરાથી એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે. સાથે થોડી હિંગ એડ કરી દઉં છું અને વઘારમાં જ હું અહીં બારીક સમારેલું એક લીલું મરચું અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ પણ મિક્સ કરી દઉં છું. સાથે થોડો મીઠો લીમડો પણ એડ કરી દઈએ. હવે અડધી મિનિટ માટે આ બધા જ મસાલાને આપણે તેલમાં બરોબર સાંતળી લઈએ, એનાથી શાકમાં ખૂબ જ સરસ સુગંધ આવશે. સારા કલર માટે અડધી ચમચી જેટલી હળદર આપણે વઘારની અંદર જ મિક્સ કરી દઈએ. અને હવે રીંગણમાંથી મેં પાણી નિતારી લીધું છે ને એને આપણે વઘારમાં મિક્સ કરી દઈએ. આમાં જો તમારે ડુંગળી કે લસણ મિક્સ કરવા હોય તો તમે જ્યારે આદું અને મરચાં તેલમાં વઘારો એની સાથે તમે એને લઈને સાંતળી શકો છો. શાકમાં અત્યારે ફક્ત આપણે મીઠું જ મિક્સ કરીશું, કારણ કે આ શાક છે આપણે બિલકુલ પાણી નાખ્યા વગર ચડવા દેવાનું છે, એટલે મસાલા બળે નહીં એટલા માટે શાક ચડી જાય પછી આપણે તેમાં બાકીના મસાલા મિક્સ કરીશું. હવે મીડિયમ ફ્લેમ પર આને ઢાંકીને આપણે 5 મિનિટ માટે ચડવા દઈશું. તો રીંગણને અહીં આપણે એકદમ બારીક સમારી લીધા છે, એટલે આ શાકને ચડતા બહુ વાર નથી લાગતી, ફક્ત 5 જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જશે. ચમચાની મદદથી શાકને આપણે દબાવીને આ રીતે ચેક કરીશું. જો સહેજ પણ કાચું હોય તો એને ઢાંકીને આપણે 1થી 2 મિનિટ માટે વધારે ચડવા દેવાનું છે. ભુરજી બનાવવા માટે અહીં રીંગણને આપણે ચડીને એકદમ આ રીતે સોફ્ટ થઈ જાય એ રીતે કૂક કરી લેવાના છે. તો અહીં રીંગણ એકદમ ચડી ગયા છે, સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં બાકીના મસાલા મિક્સ કરી દઈએ. આ શાક થોડું સ્પાઇસી હોય તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો હું અહીં 1.5 ચમચી જેટલું લાલ મરચું મિક્સ કરી દઉં છું, સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો પણ મિક્સ કરી દઈશું. હવે પહેલાં શાકમાં આપણે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ ભુરજી બનાવો તો એ 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. એમાં તમારે ગ્રેવી બનાવવાની પણ જરૂર નથી પડતી અને સિમ્પલ ઘરના બેઝિક મસાલામાંથી જ બનાવી છે, છતાં પણ એ ખૂબ જ ટેસ્ટી બની છે.
તો રીંગણ ચડી જાય ને શાક તૈયાર થઈ જાય પછી આ રીતે મેસરની મદદથી આપણે શાકને બરોબર મેશ કરી લેવાનું છે. ભાજી પાઉને આપણે મેશ કરી લેતા હોઈએ છીએ એ જ રીતે આપણે આને બરોબર મેશ કરીને એની ભુરજી તૈયાર કરી લઈશું. તો આ શાક બનાવો ત્યારે એમાં તમારે કોઈ પણ પ્રકારની ગ્રેવી બનાવવાની પણ જરૂર નથી પડતી, ખૂબ જ ઝડપથી બની જાય છે. એટલે આ શાક જો તમારે ટિફિન બોક્સ માટે બનાવવું હશે તો પણ ફટાફટ બની જશે. છેલ્લે હવે આમાં આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. લીંબુથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તો એને પ્લીઝ તમે સ્કીપ નહીં કરતા. તો રીંગણનું શાક જો તમને ના ભાવતું હોય તો એકવાર તમે આ રીતે પણ શાક બનાવીને ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અહીં આપણે જોઈ રહ્યા છે કે શાકમાંથી હવે તેલ પણ રિલીઝ થવા લાગ્યું છે. છેલ્લે બારીક સમારેલી બહુ બધી કોથમીર મિક્સ કરીને ગેસને આપણે બંધ કરી દઈશું. તો રીંગણની આ ડ્રાય ભુરજીને તમે ગુજરાતી કે કાઠિયાવાડી મેનુ બનાવો તો એમાં તમે સાઈડ ડિશ તરીકે પણ સર્વ કરી શકો છો. આને તમે બાજરીના રોટલા કે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો, બંને સાથે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો આ ભુરજીમાં તમે મોળું દહીં મિક્સ કરીને ખાશો તો એનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને થોડું દહીં મિક્સ કરશો તો એનાથી તમને રીંગણ છે એ બહુ ગરમ પણ નહીં પડે. એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમારી આ ભુરજી કેવી બની તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. Thank you.